હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોમાં. ને કેમ છો? મજામાં મજામાં જ છો? તો અત્યારે વાગ્યા છે સવારના 7:30. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. ને આપણે જાગીને વાડીમાં આટો મારી ગયા. તો અને આજે મિત્રો આપણે કિકરિયાથી મવા સુધીનો સફર કરવાનો છે, તો વિડીયો મન સુધી બનાવી રહેજો. તો ચાલો જઈએ આપણે મવાનો સફર કરવા. અને રસ્તાની હાલત જોવો, અમારા રસ્તાની હાલત તમે કેવી છે જોજો. તો ચાલો જઈએ. તો વાદળભાઈ, આપણી વાડિયાથી કેળાની હાલત જોવો.
બાકાજી કે બોલે છે બાકાજી.
બાકા દેખે ભાઈ,
આમાં ભાઈ કેમ કરે
ફેર ફેર પહેર્યો એટલે ગયા ભાઈ ગાડીમાં.
જેવા કેવું કરવું ને મારે જવાનું કામ નહીં. તો વાંધો નહીં. એવું છે.
હા ભાઈ, જો રસ્તાની હાલત.
ટેડે ટેડે અહીંયા આવી ગયા. આ ગટર બુડી જાય તો કોખારો,
હા બાપ.
ગટર બુડી જાય તો સારું પડે.
ગારો બંધ થાય એટલે હવે ખાળિયા ચાલુ થાય. પણ
ઓ અમારે સામું જોવો,
આ છે હવે અમારો રસ્તો. અઠવાડિયે ગાડી સર્વિસ કરાવીને એટલે અઠવાડિયું થાય ને એટલે પાછું ખડીંગ ખડીંગ ખખડવાનું ચાલુ થઈ જાય ગાડી.
એ સર્વિસમાં જાય ગાડી.
એટલું ખટકું સારું આવે. એક તો આવો રોડ હોય ને તો મજા આવે.
આ કિલ્લા આપણી આ છે, આ કિલ્લા એક બે કિલ્લા આવે.
એમાં પાછો ફૂલ ધ્યાન રાખવું પડે, ટાયરમાં દોરી બાંધવી પડે. તો દોરી ન બાંધો ને તો ગાડીમાં ટાયર ચોંટી જાય.
બાંધી તો નથી એ ભાઈ.
મેઘજીભાઈ 15 દી પહેલા સર્વિસ કરાવી હતી ગાડી. હવે મેઘજીભાઈ કેદી સર્વિસ કરાવવાની છે?
બસ આજમાં પહેલી સર્વિસ છે.
આજમાં પાછી સર્વિસ?
હા, એમાં તો હાલે તો નહીં ભાઈ, સર્વિસ કરવી પડે એમાં તો.
હા, આમાં પણ કરવી જ પડે ને. અત્યારે પણ મને તો છે ને આ રસ્તો જ સારો લાગે આપણે હાઈવે કરતા. તમને કેમ લાગે?
અમે તો આજ લાગે હારો.
હા, એમ તો થાય કે વાડીનો રસ્તો છે તે આવો છે, ઓલો તો હાઈવે છે તો એવો છે. અત્યારે પંખામાં ઢર ઢર અવાજ આવે છે, ગારો ભરાઈ ગયો એવો.
બાંધ્યું ને હો કઈ
આ મેન કેળો છે, આપણે અહીંથી સાઈડમાં લેવાની છે. આ આપણો મેન કેળો છે, સાઈડમાં લઈએ અહીંયા.
હરખી ન વળે સીધું આમાં લઈ રહી હોય ને ગારામાં એટલે સીધી પાણી વહી ગાડી ધોવાઈ જાય ને બે કામ થઈ જાય.
તો સર્વિસ નહીં.
ધ્યાન રાખ દેવો, નકર મરશું આમાં.
ઊભો કરવાનું હોય.
ઊભા કરવા હું તો તને ઊભા કરી, તું મને ઊભો કરી દે, બીજું શું છે?
બાકાજી કઈ બોલી ગઈ છે ભાઈ ગાડીની.
બાકા દીકરી બોલશે હવે.
અડે ચડાવી પણ ચડતી ને અડે હાંકવી કાં હાંકવી એમ વિચાર થાય આમાં.
આ બાજુ હાંકવી હોય ને તો ઓલી બાજુ ઓટોમેટિક વહી જાય કા.
હા, પાણી એ ગોબરા.
અહીંયા પાછી પાણીની સુવિધા આવી જાય. જો વાડી એટલે અહીંયા પગ જેમ ગારો સોયટો હોય ને એ બધું અહીંયા આવીને ઉખડી જાય. તો આ તો અત્યાર સુધીમાં આપણે ગામ સુધીનો સફર, અને હવે આપણે ગામથી મહુવા સુધીનો સફર કરવાનો છે. જો અત્યારે તો એમ લાગે કે કેવો મસ્ત રોડ છે. ગામ બચીએ પછી જોઈએ હવે કેવો રસ્તો છે. તમે જોજો. હા ભાઈ, આપણે દુધાળા રોડ, અત્યારે રોડ આવે છે, મોજમાં વૈયા જઈએ 2 કિલોમીટર, પછી જોઈએ કેમ છે. તો દુધાળાથી હવે આપણે મેન રોડે ચાલુ થઈ જાય. મેન રોડ કઈ રોડ? મહુવા સાવરકુંડલા રોડ. તો દુધાળાનું ડાયવર્ઝન આવી ગયું છે. આજે વરસાદ હતો એટલે અહીંયા બહારથી પાણી જાતું હતું. પાદરાનું ડાયવર્ઝન હજી ચાલુ છે નથી. આ જે ડાયવર્ઝન છે ને એ ડાયવર્ઝનનું કામ 6 મહિનાથી ચાલુ છે. હવે જેથી બને તે હાથું, હવે થોડુંક રૂ બાકી. બાકી આગળ તો છે ને રોડ બનવાનું ચાલુ થઈ ગયું છે એવું લાગે મને. કાલે અત્યારમાં ઓલું કરી નાખ્યું છે ફિટિંગ બધું, કાંઈ કરી નાખી દીધી કે હવે લગભગ હવે વાર નહીં લાગે, બની જાહે. ભીનો ડાંબર એ નાખી દીધો, હવે આની ઉપર ડાયરેક્ટ ડાંબર આવશે. એટલે તો મિત્રો આપણે છે ને લગભગ 5-6 મહિના આવા ખરાબ રસ્તે હાલેલા છે, હજી ખરાબ રસ્તે હાલીએ છીએ, પણ લગભગ થોડાક સમયમાં હવે સારો સમય આવશે એવું લાગે છે. રોડ બનવાની તૈયારી થઈ ગઈ છે ફૂલ.
બાકી જોવો રસ્તાની હાલત, ખાડા ને ખડબડિયા છે ફૂલે ફૂલ. બાકી રો મોજે મોજ હો ભાઈ.
કાંઈ તો ભાઈ ગાડીઓ હાલતી નથી.
અહીંયા છે ને સારું, જો 2 દી પેલા કાંકરી નાખી દીધી. બાકી અહીંયા વરસાદ થાય એટલે ટુ વ્હીલર હાલે જ નહીં, લહરે એટલે પાણી અહીંયા એટલું ભરાતું. હજી લહરે તો છે જ થોડી થોડી, ચીકણું તો છે જ.
હા, ભરીને આવી હવે. ટાઈમિંગ મળો એક મિનિટ.
હા બાપ, બેસોટી કહી જાય હો આમાં. ઉપર આમ વસાળા ઢીકલા માં પાછું શીલા ને એવું છે બધું. રોડ નું કામ ચાલુ છે. હવે આ બની રહે તો સારું છે, નકર પાછી 8 દી ગાડી સર્વિસમાં જાહે. ડમરી ઉડ્યા છે ભાઈ. અહીંયા કાંકરી નાખવાનું ચાલુ કર્યું એટલે મને એમ છે કે હવે રોડનું કામ તાત્કાલિક ચાલુ થવા એવું લાગે છે. ફાઇનલી મિત્રો આપણે મહુવામાં એન્ટર થઈ ગયા છે. આપણો મહુવા. ફાઇનલી મિત્રો આપણે મહુવા દુકાને પહોંચી ગયા. અહીંયા આવીને જોયું છે, જો કોમ્પ્લેક્સમાં પાણી ભર્યું હો. જો આખા કોમ્પ્લેક્સમાં પાણી. ને આજે કંઈ પાણી છે ને એ જમીનમાંથી નીકળે છે, બધું વરસાદનું પાણી છે. કે આપણી દુકાન છે ને નીચે છે ખાડામાં, જો એટલે આ બધું પાણી કોમ્પ્લેક્સમાંથી જમીનમાંથી જ નીકળે એમ એટલું તળ ઊંચા આવી જાય. એટલે જો અહીંયા મોટર મૂકેલી છે, પાણી કાયમ દીમાં 3 વાર કાઢવાનું. જો દુકાનમાં નીકળે. રાતે આજ કાઢ્યો હોય, બાકી છે ને અત્યારે આવો ને તો અહીંયા સુધી ભર્યું હોય. બધી દુકાનોમાંથી પાણી નીકળે. આવા બંબોડા થાય, જો કેમ નીકળે પાણી જો.